રાતે માણસો રહેતા હોય તેમને તકલીફ હતી પછી રાતે અમારે પાણી લેવા જવું હોય કે પછી રાતે કોઈ માણસ ઉતા હોય પછી ચટકા મશીન ચલાવવા માટે અમારે જે સોલારનો ખર્ચો કરવો પડતો હતો તેની જગ્યા પર અમોને આનાથી એવો ફાયદા થાય કે ભૂંડ છે બીજા જાનવરો છે પછી વન્ય પ્રાણીઓ છે તેનાથી અમોને રક્ષણ મળે આ જે ચોવીસ કલાક જે સિંગલ ફેઝ એગ્રીકલ્ચર લાઈનમાં આપવા માટે સરકારે કર્યું છે તેનાથી ખેડૂતોને બહુ મોટો લાભ છે ખેડૂતોને એ ફાયદો છે કે જે વન્ય આપણા જિલ્લામાં વન્ય પ્રાણીઓનો બહુ ત્રાસ છે જેવા કે ભૂંડ છે દીપડા છે ખેતરમાં કોઈ માણસ રહી શકતો નથી જે અમારી ઘણા સમયથી ભારતીય કિસાન સંઘની પ્રદેશ અધ્યક્ષ અને મહામંત્રીને રજૂઆત હતી કે આ બાબતે સરકારમાં રજૂઆત કરી અને વહેલી તકે સિંગલ ફેસ લાઇટ મળે એ દિશામાં કામગીરી થાય તો અમારું પ્રદેશ અધ્યક્ષ અને મહામંત્રીને રજૂઆત હતી જેમાં પ્રદેશ ભારતીય કિસાન સંઘ પ્રદેશ મુખ્યમંત્રી શ્રી અને ઉર્જા મંત્રીશ્રી નર્મદા જિલ્લામાં સિંગલ પેસ્ટ લાઇટ ખેડૂતોને મળી રહે જેથી કરીને ખેડૂતો ખેતરમાં રહે અને એમના જાનમાલની રક્ષા કરી શકે એ હેતુથી આજ રોજ લાઇટ ચાલુ કરવામાં આવી છે